ભચાઉ રેલવે સ્ટેશન પર ભુજ બરેલી ટ્રેનમાં લાગી આગ. કચ્છના ભચાઉ રેલવે સ્ટેશન પર એક મોટો બનાવ બન્યો હતો, જ્યાં ભુજ બરેલી ટ્રેનના જનરલ ડબ્બામાં અચાનક આગ લાગી ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. ટ્રેન સ્ટેશન પર ઊભી હતી ત્યારે આગ લાગતા જ યાત્રીઓમાં દોડધામ મચી ગઈ હતી. કોચમાં ધુમાડો ભરાઈ જતા અનેક મુસાફરો બારી તોડી બહાર કૂદ્યા હતા. રેલવે સ્ટાફ અને ફાયર બ્રિગેડના કર્મચારીઓએ તાત્કાલિક કાર્યવાહી કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થયાની માહિતી મળી નથી. ઘટના બાદ રેલવે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને આગના સાચા કારણોની તપાસ ચાલુ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.